જય હિન્દ મિત્રો, અત્યારે આપણે વાત કરશું જમ્મુ કાશ્મીરના ઇલેક્શનની. અને જમ્મુ કાશ્મીર ઇલેક્શનમાં પ્રથમ તબક્કાના મતદાનમાં ઇતિહાસ રચાયો છે અને પચીસ સપ્ટેમ્બરે તમામ રેકોર્ડ તૂટવા જોઈએ એવી આશા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રીનગરના શેરે કાશ્મીર સ્ટેડિયમમાં કહ્યું હતું કે અમે દેશની સંસદમાં કહ્યું છે કે અમે જમ્મુ કાશ્મીરને ફરીથી રાજ્યનો દરજ્જો આપીશું અને ભાજપ જ આ પૂર્ણ કરી શકશે. તેથી હું તમને અપીલ કરું છું કે પચીસમી સપ્ટેમ્બરે મતદાનના તમામ રેકોર્ડ તોડી નાખો. આ પહેલાં તેમણે નેશનલ કોન્ફરન્સ, પીડીપી અને કોંગ્રેસ વિશે કહ્યું હતું કે આ ત્રણ પરિવારોએ પોતાની રાજકીય દુકાન ચલાવવા માટે દાયકાઓથી ઘાટીમાં નફરતનો સામાન વેચ્યો છે, જેના કારણે અહીંના યુવાનો પ્રગતિ કરી શક્યા નથી. છેલ્લા છ દિવસમાં પીએમ મોદીનો આ બીજો કાશ્મીર પ્રવાસ છે. આ પહેલાં તેઓ ચૌદ સપ્ટેમ્બરે ડોડા પહોંચ્યા હતા અને તેઓ અહીં પાર્ટીના ઉમેદવારોને પણ મળશે અને આ પછી બપોરે ત્રણ વાગે તેઓ કટરા જઈ અને ત્યાં બીજી જાહેર સભા યોજશે. તો ડોડામાં કહ્યું હતું કે એક તરફ ત્રણ પરિવારો સામે કાશ્મીરના યુવાનો. ડોડા રેલી દરમિયાન પીએમ મોદીએ પરિવારવાદ અંગે કહ્યું હતું કે જમ્મુ કાશ્મીરની વિધાનસભા ચૂંટણી ત્રણ પરિવારો અને જમ્મુ કાશ્મીરના યુવાનો વચ્ચે છે. એક તરફ ત્રણ પરિવારો છે તો બીજી બાજુ સપનાઓ લઈને નીકળેલા યુવાનો છે અને આ ત્રણેય પરિવાર દાયકાઓથી જમ્મુ કાશ્મીરને બરબાદ કરવા માટે જવાબદાર છે. આ પરિવારોએ અહીં ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપ્યું અને જમીન પચાવી પાડતી ટોળકીઓને પ્રોત્સાહન આપ્યું છે. કેન્દ્રીય મંત્રી અમિત શાહે સોળ સપ્ટેમ્બરે જમ્મુ કાશ્મીરની મુલાકાત લીધી હતી અને તેમણે પદ્દાર નાગસેની, કિશ્તવાડ અને રામબનમાં જાહેર સભાઓ કરી હતી. એમણે કલમ ત્રણસો ને સિત્તેર હટાવ્યા બાદ જમ્મુ અને કાશ્મીરમાં થયેલા વિકાસ અને કેન્દ્ર સરકારની યોજનાઓથી અહીંના લોકોને મળેલા લાભો ગણાવ્યા હતા. અમિત શાહે આરોપ લગાવ્યો કે કોંગ્રેસ નેશનલ કોન્ફરન્સ ગઠબંધનમાં આતંકવાદીઓને પોષવામાં આવે છે. આ પક્ષો કલમ ત્રણસો સિત્તેર પછી લાવવા માંગે છે, પરંતુ ભાજપ એવું ક્યારેય નહીં કરે. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં સાત જિલ્લાની ચોવીસ વિધાનસભા બેઠકો પર મતદાન થયું હતું. મહેબૂબા મુફ્તીની પુત્રી પીડીપી ઉમેદવાર ઇલ્તિજા મુફ્તીએ બીજબેહરા વિધાનસભા બેઠક પરથી પોતાનો મત આપ્યો. કિશ્તવાડથી ભાજપના ઉમેદવાર સગુન પરિહારે પણ પોતાનો મત આપ્યો. સગુને આરોપ લગાવ્યો હતો કે કિશ્તવાડના બાગવાન વિસ્તારમાં આઈડેન્ટિટી કાર્ડ વગર વોટ નાખવામાં આવ્યા હતા. આ પછી વાતાવરણ ગરમાયું અને જેના કારણે થોડા સમય માટે મતદાન અટકાવી દેવામાં આવ્યું હતું અને સાંજે પાંચ વાગ્યા સુધી અઠ્ઠાવન પોઈન્ટ ઓગણીસ ટકા વોટિંગ અને કિશ્તવાડામાં સૌથી વધુ સિત્તોતેર પોઈન્ટ ત્રેવીસ ટકા મતદાન થયું હતું. જમ્મુ કાશ્મીરના વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં મતદાન બુધવારે સાંજે છ વાગે સમાપ્ત થયું અને સાત જિલ્લાની ચોવીસ વિધાનસભા બેઠકો માટે આજે મતદાન થયું હતું. સાંજે પાંચ વાગ્યા સુધી મતદાનની ટકાવારી અઠ્ઠાવન પોઈન્ટ ઓગણીસ ટકા હતી અને અંતિમ આંકડા સુધી આવવાનો બાકી છે. સાંજના પાંચ વાગ્યા સુધીના આંકડા અનુસાર સૌથી વધુ મતદાન કિશ્તવાડમાં સત્તોતેર પોઈન્ટ ત્રેવીસ ટકા અને સૌથી ઓછું પુલવામામાં તેતાલીસ પોઈન્ટ સિત્યાસી ટકા મતદાન થયું હતું. આજે ત્રેવીસ પોઈન્ટ સત્યાવીસ ટકા જે મતદારો છે એ મતદાન કરવાના હતા. તો આ રીતે આખે આખો જમ્મુ કાશ્મીરમાં ઇલેક્શનની વાત કરી. જય હિન્દ.